કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ વાલોળ બટાકાનું શાક. તો કઈ રીતે બનાવું તે હું તમારી જોડે શેર કરીશ. આ મેં વાલોળ લીધી છે, એને સમારી લઈશું અને પછી ધોઈ લઈશું. મેં તેલ ગરમ મૂકી દીધું છે, તો હવે આપણે એમાં રાઈને જીરું નાખીશું. હવે ચપટી હિંગ નાખીશું, હળદર નાખીશું અને ટામેટાં નાખીશું. મીઠું નાખીશું સ્વાદ મુજબ. તમે ખાંડ ખાતા હોય, ગળ્યું ખાતા હોય ને, ખાંડ અથવા તો ગોળ નાખી શકો છો. એકદમ સ્લો ગેસ કરી દઈએ. હવે આમાં એક બટેકું નાખીશું. મેં સમારીને તૈયાર કરી લીધું છે. અને જે વાલોળ મેં સમારીને ધોઈ લીધી છે એ નાખીશું. આપણે હવે એને ઢાંકી અને થવા દઈશું. બીજો મસાલો આપણે લાલ મરચું ને એ પછી નાખીશું. ઢાંકી દઉં અત્યારે. થાળી ઢાંકી એમાં થોડું પાણી નાખીએ એટલે નીચે શાક બેસે નહીં. આ રીતે ઉપર પાણી નાખીશું એટલે નીચે શાક બેસે નહીં. જોઈએ આપણે એકદમ સ્લો ગેસે આપણે ચડવા મૂકી હતું, તો હવે થોડું ઘણું ચડી ગયું છે. તો હવે આપણે લાલ મરચું નાખીશું. આપણે પાણી બિલકુલ નાખવાનું નથી, તેલમાં જ ચોડવવાનું છે. હવે આપણે થોડું ધાણા જીરું પાવડર નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું. તમે ગરમ મસાલો નાખો તો નાખી શકો છો. તો આપણું વાલોળ બટેકાનું શાક બનીને તૈયાર છે. તો હવે સર્વ કરીશું. આ મારું વાલોળ બટાકાનું શાક બનીને તૈયાર છે. તો તમે કેવી રીતે બનાવશો તે કહેજો. તમારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.